નખત્રાણામાં પવનચક્કીનો તોતિંગ વાહન પસાર થતા ભારે ટ્રાફિક જામ સર્જાયો. નખત્રાણામાં દિવસ દરમિયાન ટ્રાફિક વચ્ચે પવનચક્કીનું મોટું તોતિંગ વાહન પસાર થતા ભારે ટ્રાફિક જામ થયું હતું અને વાહનો ફસાયા હતા. નખત્રાણા વથાણ ચોક તેમજ બસ સ્ટેશન લાંબા તોતિંગ પાંખો ભરીને જતું મોટું ટ્રેલર ગોલાઈમાં અટકાતા નખત્રાણા નગર વચ્ચે પસાર થતા ધોરીમાર્ગ પર ટ્રાફિક જામ થયો હતો અને વાહનોનો ખડકલો થતા ગરમી અને તાપમાનમાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ પરસેવાથી રીતસર અકળાયા હતા. અને આવા ભારેખમ પવનચક્કીના સાધનો લઈ જતા વાહનો રાત્રિ દરમિયાન અવરજવર કરતા હોય છે, પરંતુ આ દિવસે વાહન દોડતા ટ્રાફિક જામ થવાથી રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આવા વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી કરાય તેવી લોકમાંગ ઉઠી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.